નમસ્કાર, joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem-2 અંતર્ગત જે લોકો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં B.Ed કરે છે તે લોકો માટે તો ખરું જ, પણ જે તમામ લોકોને બીએડમાં કોઈને કોઈ જગ્યાએ સ્મૃતિ, તો સ્મૃતિ અને વિસ્મૃતિ આ પોઈન્ટ આવે છે. તો તેમાં આઈએમપી વીડિયો, પરીક્ષાલક્ષી, પરીક્ષામાં છેલ્લી ઘડીએ કામ આવે તેવા વિડીયોની આજે આપણે ચર્ચા કરવાની છે, જેમાં આપણે વાત કરીશું સ્મૃતિ અને વિસ્મૃતિ. તો સ્મૃતિ અને વિસ્મૃતિની વાત કરીએ, એમાં આજની સંકલ્પના આપણે સ્મૃતિ વિશે કમ્પ્લીટ. સ્મૃતિ એટલે શું, સ્મૃતિની સંકલ્પના, તેની વ્યાખ્યાઓ, તેના તબક્કાઓ અથવા તેની પ્રક્રિયાના પ્રકારો અને સ્મૃતિ વધારવાના ઉપાયો, આ તમામ બાબતો પરીક્ષાલક્ષી કેમ લખશું તે તમામ બાબતોની ચર્ચા આજે કરીશું. joshi સરના જય શ્રી કૃષ્ણ. ચાલો ઝડપથી શરૂઆત કરીએ. તો સ્મૃતિ, પહેલાં તો તમને જ્યારે સ્મૃતિનો પોઈન્ટ પૂછાય ત્યારે તમારે યાદ રાખી લેવાનું હોય કે જેને આપણે સ્મૃતિ એટલે એને ગુજરાતીમાં શું કહેવાય, અંગ્રેજીમાં શું કહેવાય. તમારી પાસે શાબ્દિક ભંડોળ તમે છે ને સંકલ્પનામાં જ્યારે તમને પૂછાય એક માર્કમાં કે બે માર્કમાં, ત્યારે સ્મૃતિ એટલે શું, તો તમને આટલું ટૂંકમાં આવડતું હોય ને તો તમને એક બે માર્ક રોકડા મળી જાય. તો સ્મૃતિને અંગ્રેજીમાં પહેલાં તો કહેવાય મેમોરી, અથવા તમે છે ને ઇંગ્લિશ વર્ઝન હોય પેપર તો એમાંથી પણ તમે શબ્દ લઈ શકો, તમને ખ્યાલ ન હોય તો, બરાબર. તો આવો એ તમારે આઈડિયા ટ્રીક લગાવી અને માર્ક કવર કરી શકો છો. તેવી ટિપ્સ સાથે આજનું આ સ્મૃતિનો પોઈન્ટને શરૂઆત કરીએ કે સ્મૃતિ એટલે યાદ રાખી લેજો, સ્મૃતિ એટલે અગાઉ મેળવેલ જ્ઞાન જે ફરીથી યાદ કરવાની શક્તિ એને સ્મૃતિ કહેવાય. જો આટલું જ છે કે અગાઉ મેળવેલું જ્ઞાન હોય એને ફરીથી યાદ કરવાની શક્તિ અથવા ફરીથી મેળવવાની શક્તિ એને સ્મૃતિ કહેવાય. અંગ્રેજીમાં કહેવાય મેમોરી, બરાબર. એટલે ટૂંકમાં આપણે કહી શકાય કે વ્યક્તિ જે કાર્ય કરતા શીખી હોય તે કાર્ય ફરીથી કરવું એટલે સ્મૃતિ. જો વ્યક્તિ જે કાર્ય કરતા શીખી હોય તે જ કાર્ય ફરીથી કરવું એટલે સ્મૃતિ. તો ટૂંકમાં કહી શકાય આપણે કે જે કાંઈ શીખીએ છીએ, જે કાંઈ જાણીએ છીએ તેનું સ્ટોર હાઉસ હોય તો એ સ્મૃતિ છે, બરાબર છે. તો સ્મૃતિ જેને આપણે સ્મરણ પણ કહી શકાય છે. તો સ્મૃતિ એટલે શું, ટૂંકમાં તમને આવું પૂછે તો કહી શકાય કે આપણે જે કાંઈ જાણીએ, જે કાંઈ શીખીએ છીએ તેને પાછું ફરી સ્મરણ કરવું અથવા ફરીથી યાદ કરવું એટલે સ્મૃતિ. હવે વ્યાખ્યામાં આ તો તમારે એક બે માર્કમાં અથવા તમારે શરૂઆતમાં પ્રસ્તાવનામાં કે ક્યાંય સંકલ્પનામાં લખવું હોય તો કામ આવશે. એટલે કે આ ખોટી બાબત કંઈ જ નથી. તમને હું સાથે સાથે સમજાવતો પણ જાઉં છું કે જ્યારે સ્મૃતિ પૂછાય ત્યારે તમે આટલું ક્યાંય પણ લખી શકો છો, બરાબર છે, જ્યારે તમને વ્યાખ્યા ન પૂછી હોય ત્યારે. તો વ્યક્તિ જે કાંઈ કાર્ય કરતા શીખી હોય તે કાર્ય ફરીથી યાદ કરવું એટલે સ્મૃતિ. ત્યાર પછી વાત કરીએ તો યાદ કરવાની જે શક્તિ, બરાબર છે, એને સ્મૃતિ કહેવાય છે. હવે વ્યાખ્યા આધારે આપણે વાત કરીએ તો વ્યાખ્યા એટલે જે વાત પૂર્વે શીખ્યા હોય તેને યાદ કરવું જ સ્મૃતિ છે. વ્યક્તિ જે કાંઈ કાર્ય કરતા શીખી હોય એ કાર્ય કરવું એટલે સ્મૃતિ.
જો વ્યાખ્યામાં જરા પણ ભૂલ ન ચાલે, ઇન્વર્ટેડ કોમામાં લખવાની, આ રીતે વચ્ચે લખવાની, ઉપર નીચે લીટી છોડવાની અને એના આપનાર પ્રણેતા હોય તેનું નામ લખવાનું. તો જે વાત પૂર્વે શીખ્યા હોય, પૂર્વે એટલે પહેલાં શીખ્યા હોય તેને યાદ કરવું એ જ સ્મૃતિ છે. પાછું વુડવર્થે જોડ્યું છે બીજી વાક્યમાં કે વ્યક્તિ જે કાર્ય કરતા શીખી હોય એ કાર્ય કરવું એટલે સ્મૃતિ. જો જે આપણે અગાઉ વાત કરી હતી એવું વુડવર્થે પણ એવું જોડી અને એક વ્યાખ્યા બનાવેલી છે. વ્યાખ્યા એટલે શું? જે કંઈ બાબત હોય ને ટૂંકમાં ટાંકવું અથવા એના શબ્દોમાં એને નોંધણી કરવી જે પ્રમાણિક હોય, બરાબર છે, અને એને નામ આપેલું હોય, એટલે આમાં કોઈ આપણે બીજું કંઈ એડ કરી શકીએ નહીં. જે વાત પૂર્વે શીખ્યા હોય તેને યાદ કરવું જ સ્મૃતિ છે. વ્યક્તિ જે કાંઈ કાર્ય કરતા શીખી હોય એ કાર્ય કરવું એટલે સ્મૃતિ. વુડવર્થ. સરસ મજાની સરળ વ્યાખ્યા મેં લીધી છે, તમને બે માર્કમાં પૂછાય તો કામ લાગે. તમને કોઈ પણ વ્યાખ્યા તમારે એકાદ વ્યાખ્યા તો પાકી કરવી જ પડશે. સ્મરણ એટલે ભૂતકાળના અનુભવો અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃજાગ્રત કરનારી પ્રક્રિયા. આવું કોને કીધું છે? બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સ. સ્મરણ એટલે ભૂતકાળના અનુભવો અર્થમય બને એ રીતે. જો સ્મરણ અથવા સ્મૃતિ એટલે શું? તો કે ભૂતકાળના અનુભવો અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃજાગ્રત કરનારી પ્રક્રિયા. જે વર્તમાનમાં પુનઃજાગ્રત કરવાની જે પ્રક્રિયા છે, જે અગાઉ સ્મરણ થઈ ગયા છે ભૂતકાળના, તે અનુભવોને એને સ્મૃતિ કહેવાય છે. આવું બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સ કહે છે. તો કઈ રીતે લખવાનું એ તમને મેં સમજાવી દીધું છે. તો આ સ્મૃતિની વ્યાખ્યા જ્યારે તમને સંકલ્પના ત્રણ માર્કમાં પૂછાયેલી હોય ને, એટલે શું છે શાબ્દિક થોડુંક વિવરણ કરી દેવાનું, શું છે સમજાવી દેવાનું, પછી એકાદ બે વ્યાખ્યા લખી દેવાની અને પછી ટૂંકમાં આ પરથી ફલિત થાય છે કે આ પરથી કહી શકાય કે આવા મુદ્દાઓ તારી શકાય, જેને આપણે લાક્ષણિકતા કહી શકાય, બરાબર છે, કે એના ઉપરથી ફલિત થતા વિધાનો કહી શકાય. તો ટૂંકમાં આ ઉપરોક્ત વ્યાખ્યા પરથી કહી શકાય કે સ્મૃતિ એ મનોવ્યાપાર છે. જો તમને બે માર્કમાં કે એક માર્કમાં ખાલી વ્યાખ્યા ન પૂછી હોય તો તમે આ પણ લખી શકો કે સ્મૃતિ એ મનોવ્યાપાર છે, સ્મૃતિ એ પૂર્વ અનુભવો એકઠા કરવાની ક્ષમતા છે, સ્મૃતિ એ સેકન્ડ માત્રથી લઈ જીવન સુધીની પણ હોઈ શકે છે, ધારણ કરીને રાખવું એ જ સ્મૃતિ છે, અર્થપૂર્ણ અનુભવોને યાદ કરવાની ક્ષમતા છે, સ્મૃતિની નિષ્ફળતાથી જ વિસ્મૃતિ સર્જાય છે. જ્યારે સ્મૃતિની નિષ્ફળતા મળે ત્યારે વિસ્મૃતિનું સર્જન થાય છે. એટલે વ્યાખ્યા હોય ને એમાંથી તમારે વિધાનો અલગ તારવવા, એટલે તમારા પાસે વિવેક બુદ્ધિનો થોડોક ઉપયોગ કરી અને જે વ્યાખ્યાઓ છે એના પરથી વિધાનો ફલિત થાય તમે સમજો, એને તમારે સારી રીતે એને અલગ અલગ તારવવા, એ એની લાક્ષણિકતા બની જાય અથવા એના ઉપરથી ફલિત થતા વિધાનો થઈ જાય. અથવા ટૂંકમાં સ્મૃતિ એટલે શું, તો પણ તમે આ થોડો પ્રશ્ન મોટો કરવો હોય તો તમે લખી શકો. તો ત્રણ માર્કમાં કામ લાગે એના માટે એની સંકલ્પના સ્પષ્ટ કરવા માટે કહી શકાય કે સ્મૃતિ એટલે શું, તો કે સેકન્ડથી લઈ જીવન સુધી ધારણ કરીને રાખવું એ અર્થપૂર્ણ અનુભવોને યાદ કરવાની ક્ષમતા અને સ્મૃતિની નિષ્ફળતા એ જ વિસ્મૃતિથી સર્જન થાય છે અથવા વિસ્મૃતિનું સર્જન એ જ સ્મૃતિની નિષ્ફળતા છે. ટૂંકમાં વ્યક્તિ જે કાર્ય કરતા શીખી હોય તે કાર્ય ફરીથી કરવું એટલે સ્મૃતિ. જો વ્યક્તિ જે કાર્ય કરતા શીખી હોય એ જ રીતે કાર્ય ફરીથી કરવું એટલે સ્મૃતિ, બરાબર છે. હવે એની પ્રક્રિયા, એના તબક્કાઓ, કંઈ પણ આવું પૂછે, બે માર્કમાં પૂછે તો ખાલી એવા તબક્કાઓ પૂછે, અંદર કંઈ લખવાનું ન હોય. અને મોટા પ્રશ્નમાં પૂછે ત્રણ ચાર માર્કમાં કે પાંચ માર્કમાં તો તમારે એ તબક્કાઓને થોડા થોડા સમજાવવા પડે. તો એ સમજ સાથે જ્યારે પૂછાય આવા પ્રકારો, તબક્કાઓ, ત્યારે કેવી રીતે લખવા, મેં એક તમને ડ્રો કરીને બતાવ્યું છે કે ચોરસ બનાવો અથવા તમને જે પાંચ પ્રકારો હોય તો સ્ટાર બનાવો, ચાર પ્રકાર હોય તો ચોરસ બનાવો, ત્રણ પ્રકાર હોય તો ત્રિકોણ બનાવો, આ રીતે જ લખવાનું. જેનાથી શું ફાયદો થાય તો તમે જોઈ શકો છો કે ચાર પાંચ લીટીઓનું છે, કવર પણ થાય, સારું પણ લાગે અને તરત જ સામે અધ્યાપકને એમ થાય કે ના બરાબર છે, જે લખેલું છે એમને કમ્પ્લીટ આવડે છે. તો પહેલો તબક્કો સંકેતાંકન અથવા નોંધણી સ્થાપના. તો સંકેતાંકન અથવા નોંધણી સ્થાપના એટલે કે શેમાં સંકેત, નોંધણી થાય, બરાબર છે. તો પહેલો તબક્કો આમાં લખી શકાય. તો એક લીટી તો તમે આમ જ લખી શકો, લખવું હોય તો આ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો છે, આ ધારણ છે એ બીજો તબક્કો છે. તો એમાં બી પહેલી જ લીટી લખી શકાય, ધારણ એ સ્મૃતિની પ્રક્રિયાનો બીજો તબક્કો છે. ત્રીજા તબક્કામાં પુનઃપ્રાપ્તિ, એટલે આ ત્રીજો તબક્કો છે ને ઓળખ પરખ પ્રતિભિજ્ઞા એ ચોથો તબક્કો છે. હવે તમને આમાં સામાન્ય તમે જો શબ્દ પકડશો ને તો યાદ રહી જશે. સંકેતન, સૌપ્રથમ આપણે જ્ઞાન મેળવીએ તો પહેલાં શું થાય? સંકેતન. એટલે તમે કોઈ પણ સંજ્ઞા જોવો છો, કોઈ પણ ચિત્ર જોવો છો એટલે સંકેત, બરાબર છે. સંકેત વિના કંઈ પણ થતું નથી. અથવા સંવેદન આપણે કહી શકાય, સંવેદન થાય તો જ જ્ઞાન મળે, બરાબર છે. આપણે સામાન્ય કાંટો લાગે તો એ જ્ઞાન મળ્યું ને કે કાંટો લાગ્યો, બરાબર છે. તો એ કાંટો લાગવાની પ્રક્રિયા છે, એનાથી સંકેતાંકન થયું, તમને સંકેત મળ્યો. એટલે પ્રથમ સ્મૃતિની પ્રક્રિયા શું છે? સંકેત. તો તમારામાં એ સંકેતાંકન અથવા નોંધણી સ્થાપના, નોંધણી થવી જોઈએ. તો પ્રથમ તબક્કામાં શું હોય તો કે સંવેદન સ્મૃતિમાં અંકિત થાય, નોંધ થાય, બરાબર. અને એને સ્મૃતિ રેખા પણ કહેવામાં આવે છે. આ પ્રથમ તબક્કો છે સંકેતાંકન અથવા નોંધણી સ્થાપના, યાદ રાખજો, જ્ઞાન માટે જરૂરી છે. બીજું તો સ્મૃતિની પ્રક્રિયાનો બીજો તબક્કો ધારણ અથવા સંગ્રહ. આપણે ખબર સ્મૃતિ ક્યારે કહેવાય? તો કે ધારણ અને સંગ્રહ થાય એ જ પાછું મેળવવાનું છે ને સ્મૃતિ કહીએ તો ધારણ અને સંગ્રહ પણ થવો જોઈએ. એટલે કે માહિતીની ગોઠવણી થાય, જાળવણી થાય અને લાંબા સમય સુધી છે એ સંગ્રહ થાય. ત્રીજો તબક્કો પુનઃપ્રાપ્તિ, પુનઃસ્મરણ. સ્મૃતિ આપણે કહીએ તો પુનઃસ્મરણ થાય તો જ એને સ્મૃતિ સારી છે એવું કહી શકાય. તો તાત્કાલિક યાદ કરી શકે અથવા ઉદ્દીપક વિના પણ સહજ રીતે યાદ આવે, એટલે કે મગજ સાથે જોડાયેલી પ્રક્રિયા છે આ પુનઃપ્રાપ્તિ. તો સ્મૃતિ કઈ રીતે આપણને જોવા મળે છે? તો પહેલાં આપણી નોંધણી થાય, પછી ધારણ થાય, પછી પુનઃપ્રાપ્તિ થાય, પછી પરખ થાય. પરખ એટલે શું? તો કે ભેદ તારવી શકે, બરાબર. તત્કાલ આપણે છે ને ઘણા બધાનું નામ છે એ તરત જ આપણે જોઈએ ત્યાં જ યાદ આવી જાય. શા માટે? તો કે એને આપણે સાથે એની સાથે વધારે સમય લાંબો ગાળો છે એની સાથે વિતાવેલો હોય, અથવા એવો જેમ કે આપણે ખબર છે બધા વિદ્યાર્થીઓ હોય સોની સંખ્યામાં, બધાને એ ઓળખતા નથી, પણ તમારી એ બેન્ચીસે બેઠેલા વિદ્યાર્થીઓને તરત જ તમને મળશે એ દસ વર્ષ પછી પણ, તો પણ તમે ઓળખી જશો. તો આ સ્મૃતિ શું છે? તો પહેલું સંકેતન થાય અથવા નોંધણી થાય, પછી ધારણ અથવા સંગ્રહ થાય, પુનઃપ્રાપ્તિ પુનઃસ્મરણ થાય, અને પછી ઓળખ અને પરખ અથવા પ્રતિભિજ્ઞા થાય. એટલે એવું તમને આ ઇન્વર્ટેડ કોમામાં મેં એટલે આપ્યું છે કે તમે ખાલી સંકેતાકન લખો તો એ ચાલે પહેલો તબક્કો, અથવા નોંધણી સ્થાપના લખો તો પણ ચાલે. બીજું ધારણ અને સંગ્રહ, અથવા ધારણ લખો કે સંગ્રહ લખો, બંને આવડતું બંને લખો, બંને વસ્તુ એક જ છે, શબ્દ અલગ છે, બાકી વસ્તુ કહેવાની એક છે. પછી પુનઃપ્રાપ્તિ અથવા પુનઃસ્મરણ, બંને વસ્તુ એક જ છે. ત્યાર પછી ઓળખ પરખ અથવા પ્રતિભિજ્ઞા, બધી વસ્તુ શબ્દ અલગ છે, બાકી કહેવાની તાત્પર્ય એ જ છે. એટલે ખ્યાલ આવી ગયો. સંકેતાકન એટલે પ્રથમ તબક્કો, જેમાં સ્મૃતિમાં એક છબી એક અંકિત થાય છે, એને સ્મૃતિ રેખા પણ કહેવાય છે. બીજું ધારણ અને સંગ્રહ, તો માહિતીની જાળવણી થાય, સંગ્રહ થાય, મગજ સાથે જોડાયેલી પ્રક્રિયા છે આ ધારણ સંગ્રહ, જે આપણે સ્ટોર, આપણે સીપીયુની જેમ કહેવાય ને, સ્ટોરેજની પ્રક્રિયા કરે છે. પછી પુનઃપ્રાપ્તિ એટલે આપણને જ ખબર છે કે આપણને એ ફરી મેળવવી એ જ સ્મૃતિ કહેવાય છે, તો એ ફરી મળે છે, એ પ્રક્રિયા પણ જોડાયેલી છે. અને ત્યાર પછી ઓળખ પરખ અથવા પ્રતિભિજ્ઞા, એટલે ભેદ તારવી શકાય, તત્કાલ યાદ કરી શકાય. એને આપણે ખબર છે કે ત્યાં તરત જ ખ્યાલ આવી જાય, બરાબર છે. આપણને ખબર છે કે બે બે વસ્તુ છે સેમ હોય, સરખી હોય, તેમ છતાં છે આપણે શા માટે તો કે એની સ્મૃતિ સારી હોય તરત જ ઓળખી જાય છે. કોઈ જુડવા ભાઈ હોય, કોઈ જુડવા બેન હોય, તમે એની સાથે હોય અને તમને એના લાક્ષણિકતાઓની ખબર હોય, બરાબર છે, તો તમે તરત જ ભેદ તારવી દેશો કે આ રામ છે ને આ શ્યામ છે, આ સીતા છે ને આ ગીતા છે. આ તો એક્ઝામ્પલ તરીકે, બરાબર છે. હવે સ્મૃતિના પ્રકાર કેટલા? સ્મૃતિના મુખ્ય બે જ પ્રકાર, અને પ્રકાર પૂછાય ત્યારે આ રીતે તમે કંઈક ડ્રો કરી તમારી આઈડિયા પ્રમાણે, તમારી વિવેક બુદ્ધિ પ્રમાણે પ્રશ્ન જે પ્રશ્નપત્ર તમને પૂછ્યું હોય એમાં તમે જવાબ બાહીમાં આ રીતે લખી શકો છો, બરાબર. થોડી થોડી બંને બાજુ લીટી અને આ રીતના લખી શકાય. ડેમો સાથે તમને બતાવું છું. તો એક એસટીએમ છે, એક એલટીએમ છે. હવે એસટીએમ એટલે શું? શોર્ટ ટર્મ મેમરી, અને એલટીએમ એટલે શું? Long term memory. તો તમને આ બે માર્કમાં કે એક માર્કમાં પૂછાય અથવા એમસીક્યુમાં જ પૂછાય, સ્મૃતિના કેટલા પ્રકાર છે? સ્મૃતિના બે પ્રકાર છે, ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની. હવે આના નામ ઉપરથી જ તમને ખબર પડી જાય, ટૂંકા ગાળાની એટલે ટૂંકા ગાળામાં સુધી જ યાદ રહે હોય એવી, લાંબા ગાળાની એટલે લાંબા સમય બાદ પણ આપણને યાદ આવતું હોય એ સ્મૃતિ લાંબા ગાળાની. હવે તમને ન હોય તો આ તફાવત પૂછાય, અથવા આ રીતે તફાવત એટલા માટે લીધો તમને કે તમને સરળતાથી યાદ રહે, બરાબર. શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ. પ્રકાર કેટલા? બે, short term memory, long term memory. Short term મેમરીમાં કહેવાય છે કે શોર્ટ ટર્મ મેમરી એને કહેવાય કે જેમાં સમય અવધિ બેથી ત્રીસ સેકન્ડ માત્ર હોય છે. બેથી ત્રીસ સેકન્ડ સુધી તમને યાદ રહે છે, પછી તમે ભૂલી જાઓ છો, બરાબર છે. એ શોર્ટ ટર્મ મેમરી. જેમ કે આપણે ગજની, બરાબર છે, મૂવી લખવું હોય તો તમને ખબર છે કે અથવા મૂવી સાથે આપણે જોડીએ ઉદાહરણ સાથે, વ્યવહાર ઉદાહરણ સાથે, તો તમને વધારે યાદ રહે. સંગ્રહની કોઈ અવધિ હોતી નથી.
લોંગ ટર્મ મેમરી એટલે તમને ખબર છે, બરાબર છે, કરણ અર્જુન બીજા જન્મનું પણ યાદ હોય છે, એટલે સંગ્રહની કોઈ અવધિ હોતી નથી. સંગ્રહ શક્તિ શોર્ટ ટર્મ મેમરીમાં સંગ્રહ શક્તિ સીમિત હોય છે, લોંગ ટર્મમાં સંગ્રહ શક્તિ અમર્યાદિત હોય છે. શોર્ટ ટર્મમાં ટૂંકા ગાળામાં વિસ્મરણ મોટા ભાગે સ્મૃતિ ચિહ્નો નાશ થવાના કારણે થાય છે. ટૂંકા ગાળામાં આપણને ખબર છે કે આપણે વિસ્મરણ મોટા ભાગે શું થાય તો કે સ્મૃતિ ચિહ્નો છે યાદ જ આવતા નથી કે શું જોયું હતું, શું હતું, આપણે કહી શકાય ના યાદ આવે છે. ઘણી વખત આપણને થતું હોય, બરાબર છે, કે ભૂલાઈ જાય તો શા માટે? તો કે એના સ્મૃતિ ચિહ્નો નહીં, ખ્યાલ જ નથી, એને કાંઈ યાદ જ નથી આવતું, કારણ કે એની પહેલું આપણે કીધું ને કે સંકેતીકરણ થવું જોઈએ અથવા સંકેત સ્થાપન થવું જોઈએ, એ જ થયું નથી. એટલે ટૂંકા ગાળાનું છે, બેથી ત્રીસ સેકન્ડમાં એ ભૂલી ગયા હોય છે. લાંબા ગાળામાં વિસ્મરણ માટે લાંબા સમય સુધી પુનરાવર્તન ન થવાના કારણે થાય છે. લાંબો સમય તમે પુનરાવર્તન ન કરો, ક્યાંય મળે જ નહીં, આખી પછી અંતે પચાસ સાઠ વર્ષે તમને ભેગા થાય તો બને એવું કે તમારા તાલીમાર્થીને તમે ભૂલી પણ ગયા હોય. બાકી આમ તમારી બેન્ચે બેઠેલાને તમે બહુ ઓછા ભૂલતા હોય, તેમ છતાં ભૂલી જવાય તો એ લોંગ ટર્મ મેમરીમાં પુનરાવર્તન ન થયું હોય, ક્યારેય મળ્યા જ ન હોય એવું કોઈ પણ વસ્તુ છે, વ્યક્તિ માત્ર છે, માહિતી છે, જ્ઞાન છે, કંઈ પણ બાબત છે તો આવું બની શકે. વિસ્મરણ બાદ ખૂબ જ કઠિનતાથી યાદ, જો વિસ્મરણ થયા પછી ખૂબ જ કઠિનતાથી યાદ આવે શોર્ટ ટર્મ મેમરીમાં, કારણ કે ઝડપથી ભૂસાઈ ગયું હોય અને યાદ આવતું નથી. તો લોંગ ટર્મ મેમરીમાં વિસ્મરણ બાદ પ્રયત્ન કરવાથી સરળતાથી યાદ આવે છે, એમાં એટલી બધી કઠિનતા પડતી નથી. એને બે ચાર ઉદાહરણો તમે યાદ અપાવો, બે ચાર વાતો યાદ અપાવો એટલે એને યાદ આવી જાય છે, બરાબર છે. શોર્ટ ટર્મમાં જેમ કે બીએડના નાના બેન્ચના આપણે કહીએ કે પેન વગેરેના અનુભવો, બરાબર. ક્યારેક તમે કોઈ પાસે પેન માંગેલી હોય, કોઈ રબર માંગેલું હોય, નાના નાના અનુભવો, તમે ઘણા બધા એવા અનુભવો હશે કે તમને અત્યારે તાજા હશે, તમારે નોટ ડાઉન કરવા હોય અથવા લખી લેવા હોય તો લખી લેજો. જે અનુભવો તમને ઘણા સમય પછી નાના નાના અનુભવો છે ને ભૂલાઈ જશે, પણ મોટા અનુભવો છે એટલે કે જે વ્યવહારુ અનુભવો છે એ તમને ભૂલાશે નહીં. તમારો ખાસ મિત્ર, તમારા અધ્યાપક, તમારો પ્રવાસનો દિવસ, તમારો પ્રવાસનો સમયગાળો એ અમુક સમયો સુધી લાંબા ગાળા સુધી પણ તમને યાદ રહેતા હોય છે. તો આ શોર્ટ ટર્મ મેમરી છે, આ લોંગ ટર્મ મેમરી છે. આવી રીતના તમે અલગ અલગ પાડી શકો છો. શોર્ટ ટર્મ મેમરી માત્ર બેથી ત્રીસ સેકન્ડની હોય છે. આવું ખાસ હાઇલાઇટ યાદ રાખો એટલે બધા મુદ્દા આવડે. અને લોંગ ટર્મ મેમરી છે એ અમર્યાદિત સંગ્રહ શક્તિ અને સમય પણ ઘણો બધો અમર્યાદિત કહી શકાય છે. જે નાશ માત્ર કંઈ અકસ્ આકસ્મિક હોય અથવા લાંબો સમય થઈ ગયો હોય ત્યારે જ આકસ્મિક અનુસારે લોંગ ટર્મ મેમરી છે એ ભૂસાતી હોય છે, બરાબર છે. તો આ બે પ્રકાર હતા, એસટીએમ અને એલટીએમ, તમને સમજાઈ ગયા હશે. હવે સ્મૃતિ વધારવાના ઉપાયો.
તો સ્મૃતિ કઈ રીતે વધે? બરાબર છે, આની કોઈ દવા તો આવતી નથી, તો કઈ રીતે વધી શકે? તો નાની નાની બાબતો છે. એક શિક્ષક તરીકે તમારા વિદ્યાર્થીઓની સ્મૃતિ વધારવી હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એક તો મેં જ પહેલાં પ્રયોગ કર્યો કે મેં કેમેરો ચાલુ રાખીને આ વિડીયો બનાવ્યો. શા માટે? કે તમે જુઓ એટલે થોડોક અનુભવ વધારે આવે, હું થોડુંક કહેતો હોય તમને પણ ખ્યાલ આવે. તો શું છે, સ્મૃતિ વધારવાના ઉપાયોમાં પહેલાં તો શીખેલ બાબતનું પુનરાવર્તન જરૂરી છે. જો પુનરાવર્તન થવું જોઈએ. મેં સ્મૃતિનો એક લેક્ચર મૂક્યો હતો, હજુ પણ તમે બીજો લેક્ચર જોશો એટલે સ્મૃતિનો એક માર્ક બહાર આવ્યો તમારે જશે નહીં પરીક્ષામાં, તમને આવડી જ જશે. તો એક શીખેલી બાબતનું પુનરાવર્તન જરૂરી છે તો સ્મૃતિ વધે. પછી વ્યવહારુ ઉદાહરણ થકી જ્ઞાનને જોડવું. જો મેં તમને વ્યવહાર ઉદાહરણ ગજની મૂવીનું આપ્યું, શા માટે? તો કે વ્યવહારુ ઉદાહરણ સાથે તમે જ્ઞાનને જોડો એટલે શું થાય છે, એની સ્મૃતિ વધારવામાં જે સફળતા મળે છે. પછી વિદ્યાર્થીઓને આપણે કહી શકાય એક શિક્ષક તરીકે તમે શું કરો તો કે ચકાસણી, મૂલ્યાંકન સમયાંતરે કરતા રહો તો એ સ્મૃતિમાં વધારે. જો ટેસ્ટ લેશે. હું જ્યારે વર્ગખંડની અંદર ક્લાસની અંદર જતો ત્યારે વિદ્યાર્થીઓને ખબર હતી joshi સર આવશે એટલે કંઈક પ્રશ્ન પૂછશે, એટલે થોડુંક જે આગળ ચાલ્યું હોય એનું અનુલક્ષીને એ વાંચન શરૂ કરી દેતા. તો એનાથી શું થાય, દરરોજે દરરોજ વાંચન કરે એટલે એને મૂલ્યાંકનના ડરથી છે એની સ્મૃતિ વધે. પછી મુખપઠન, મુખ વાંચન, સામૂહિક વાંચન. આપણને ખબર છે હું ક્યારેક ક્યારેક મુખપઠન પણ કરાવતો હતો, વાંચન પણ કરાવતો હતો, જેનાથી આપણને ખબર સામૂહિક આપણે પ્રાર્થના હોય એમાં ઘડિયા બોલતા હોય નાના નાના બાળકો તો એને ઘડિયા ભૂલાતા નથી. તો આ શું છે, સ્મૃતિ વધારવાના ઉપાયમાં પણ આ કારગત નીવડે છે. ત્યાર પછી શૈક્ષણિક સાધનોની મદદથી મળેલું શિક્ષણ વધુ યાદ રહે છે અથવા સ્મૃતિમાં વધારો કરે છે. આપણને ખબર છે ઘણા તમે એવા પાઠ હશે, ઘણા પણ એવા ચેપ્ટર હશે જે તમે હજી ભૂલ્યા નથી. શા માટે ભૂલ્યા નથી? કારણ કે કોઈને કોઈ શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કર્યો હોય શિક્ષકે, એટલે વિદ્યાર્થીને એ પાઠ છે સારી રીતે યાદ રહી જાય છે. ત્યાર પછી સમય પૂરતો અધ્યયન માટે અને પુનરાવર્તન માટે સમય જોઈએ. કોઈ પણ સ્મૃતિને ઘાટી કરવી હોય અથવા યાદ રાખવા માટે, સ્મૃતિ વધારવા માટે શું કરવું જોઈએ? સમય જોઈએ. કોઈ પણ કાર્ય માટે, બરાબર, સમય આપો તો કામ થાય. તમે લેક્ચર જોવામાં પૂરતો સમય આપો તો બધી બાબતો છે એ તમને સમજાઈ જાય છે. પણ ઘણા એવું કરે છે, પરીક્ષાલક્ષી લેક્ચર હોય, જો કે આ પરીક્ષાલક્ષી જ છે એટલે બહુ લાંબો લેક્ચર નથી બનાવ્યો, ટૂંકમાં જ સ્મૃતિમાંથી એક માર્ક પણ બહાર ન જાય એવી બધી ડિટેલ આપણે લઈ લીધી છે. તો સમય પૂરતો તો જોશે જ. પછી ચોક્કસ પ્રકારની પદ્ધતિ દ્વારા શિક્ષણ, ચોક્કસ પ્રકારની પદ્ધતિ, જો આપણે ખબર છે કે અમુક પદ્ધતિ આપણને ખબર છે જે વિદ્યાર્થીઓને ગમતી હોય, બરાબર છે, માત્ર કથન નહીં પણ પ્રયોગ પદ્ધતિ છે, રચનાત્મક કોઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને આપણે શિક્ષણ આપીએ તો એ ચોક્કસ પ્રકારની પદ્ધતિથી પણ એ સ્મૃતિ વધે છે. પછી અનુભવ સાથે આપેલ શિક્ષણ, અનુભવ મેં વાત કરી કે ક્યારેક હું ઉદાહરણ આપું, બધા વ્યવહારુ આપું અને અનુભવલક્ષી આપું, જેનાથી પણ શું થાય છે તો કે એનું જ્ઞાન છે એ સમૃદ્ધ બને છે અને સ્મૃતિમાં એ ઝડપથી યાદ આવે છે. ત્યાર પછી જ્ઞાનનું સંક્રમણ જરૂરી છે. સંક્રમણ જરૂરી છે કે સંક્રમણ કરી દેવાનું, અને આપણને ખબર સંક્રમણના પ્રકાર કેટલા છે? ત્રણ, વિધાયક, શૂન્ય અને નિષેધાત્મક, એટલે કે હકારાત્મક, નકારાત્મક અને શૂન્ય સંક્રમણ. સંક્રમણ એટલે શું? એકબીજામાં ઉપયોગી થવું. તો એ ફોર, તો તમે બધા બોલશો એ ફોર એપલ, બરાબર છે. આ શું છે? સંક્રમણ છે, એ સાથે જોડેલી બાબત. એવું તમે સંક્રમણ કરીને જોડી દેશો, કોઈની કોઈ કડી સાથે જોડી દેશો તો એ જ્ઞાનનું સંક્રમણ થશે તો તમારી એ આપણે કહી શકાય કે સ્મૃતિનો વધારો થશે. જેમ કે મેં એક શિક્ષણ નીતિ માટે યાદ રાખેલું છે કે આપણી ભરતીના વર્ષ કેટલા? ચોત્રીસ વર્ષ, બરાબર છે. તો શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સંશોધન થઈ, છેલ્લે ઓગણીસો છ્યાસીમાં હતી. તો એના કેટલા વર્ષે શિક્ષણ નીતિ નવી અમલમાં અથવા સંશોધન થયું? તો આપણે કહી શકાય કે ચોત્રીસ વર્ષે, કારણ કે ભરતીની ઉંમર કેટલી છે? ચોત્રીસ વર્ષ. તમે ક્યારેય નહીં ભૂલો કે કેટલા વર્ષનો ગાળા પછી એક શિક્ષણ નીતિ છે એને અમલમાં મૂકવા માટેની સરકારે તૈયારી કરી કે ત્યાં ત્યાં વર્ષ સુધી તો એમનેમ શિક્ષણ નીતિ જે હતી ઓગણીસો પહેલી અડસઠ, ત્યાર પછી છ્યાસી અને ત્યાર પછી બે હજાર ને વીસ, બરાબર છે. તો આ છે એ તમે જોડેલી બાબત છે કે જ્ઞાન સાથે તમે પણ જોડી દેશો કે આપણે ભરતીની એજ કેટલી? ચોત્રીસ વર્ષ, તેત્રીસ હતા, એક વર્ષ કોરોના, એટલે ચોત્રીસ વર્ષ કરી દીધી છે સરકારે. તો આપણી શિક્ષણ નીતિને પણ કેટલા વર્ષના ગેપ પછી નવી શિક્ષણ નીતિ મળે છે? તો ચોત્રીસ વર્ષ, બરાબર છે. ચાલો, આ પણ એક બાબત છે. જો જોડવાની એક સંક્રમણના ઉદાહરણ સાથે તમને સમજાવું તો જ્ઞાનનું સંક્રમણ થાય તો પણ સ્મૃતિ વધે છે. પ્રયુક્તિ ટેકનિકથી, જો મેં તમને કીધું આ ટેકનિક જ હતી, હજી પણ એક ટેકનિકનું ઉદાહરણ આપણે જોઈએ, બરાબર છે. તો જેમ કે હું તમને એક ઉદાહરણ આપું કે ચાલો આ નંબર્સ છે પાંચ બે નવ સાત ત્રણ એક બે, બરાબર, અને પાંચ five two nine seven three one two five. હવે આંખો બંધ કરીને તમે બોલો, ચાલો તમે આ નંબર યાદ રાખી શકશો? ના સર, નહીં યાદ રહીએ, મને પણ ખબર છે તમે નહીં યાદ રહીએ, ભલે કોમેન્ટમાં તમે હા પાડો, પણ આપણે કહી શકાય એને યાદ રાખવા માટે એક ટેકનિક સાથે તમે જોડી દો કે આ નંબરને સહેલાઈથી યાદ રાખવા શું કરવું જોઈએ? તો કે તમે બબેની જોડીમાં વહેંચી દો. જો બાવન સત્તાણું એકત્રીસ પચીસ, જો હવે તમે યાદ કરો બાવન સત્તાણું એકત્રીસ પચીસ, તો તમે બોલી શકશો હા સર બાવન સત્તાણું એકત્રીસ પચીસ. તો આ નંબર પણ એ જ હતા, બબેમાં જોડી દીધા છે બાવન સત્તાણું એકત્રીસ પચીસ. તો આ રીત ટેકનિક પ્રયુક્તિના ઉપયોગથી પણ સ્મૃતિ વધે છે, બરાબર. જેમ કે જૂથની વહેંચણી I N D U S A, તો આ પણ આપણને ખબર નથી કે આ શું છે, તમને યાદ નહીં રહે જે અક્ષરો છે, પણ એ જ અક્ષરોને આપણે જોઈ દઈએ કે ઇન્ડિયા અને યુએસએ આ જોડી દીધા છે, ઇન્ડિયા યુએસએ. તો હવે તમને ખ્યાલ આવી ગયો, હવે તમને દેખાય પણ છે. તો આ શું છે? ટેકનિક પ્રયુક્તિથી પણ આપણી સ્મૃતિ વધારી શકાય છે. તો સ્મૃતિ વધારવા માટે આપણે કહી શકાય કે સ્મૃતિ વધારવા બાબતે આ ચોક્કસ પ્રકારના જે અમલમાં મૂકેલી બાબતો છે એ તમે તમામ બાબતો છે એ લખી શકો છો. જ્યારે લખવાનું થાય ત્યારે આ રીતે અલગ અલગ લીટી છોડીને અલગ અલગ એરો પોઈન્ટથી તમે લખશો ત્યારે સ્મૃતિ વધારવાના પોઈન્ટમાં ચોક્કસ તમને ત્રણ માર્ક, ચાર માર્ક કે પાંચ માર્કમાં ઉપયોગી નીવડશે. હજુ પણ તમને સ્મૃતિમાં લગભગ એક માર્કનું પણ બારે નહીં જાય, તેમ છતાં કંઈ પ્રશ્ન હોય તો કહેજો. અને આવા જ વિસ્મૃતિનો લેક્ચર હજી બનાવવાનો છે. જો તમે કોમેન્ટ કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો, સપોર્ટ મળશે તો સો ટકા આ રીતના હું વિસ્મૃતિનો લેક્ચર દ્વારા પણ તમને સ્મૃતિની જેમ જ સમજાવીશ. આનાથી તમને ફાયદો થાય એવી અપેક્ષા સાથે joshi સરના જય શ્રી કૃષ્ણ. આવજો.